હાય મિત્રો, કેમ છો? મજામાં ને? તમે ક્યારેય આખા આદુના ભજીયા બનાવ્યા છે? આ છે આદુ. આદુના ભજીયા ખવાય, શરદી ઉધરસ માટે બહુ જ સારું છે. તમે ક્યારે બનાવ્યા? ન બનાવ્યા તો બનાવજો, અને પાછા તમે બનાવો ને તો મને ખાવા બોલાવજો આદુના ભજીયા, એટલે હુંય ખાવા આવું હો મિત્રો. સમજાણું ને તમને? આખા આદુના ભજીયા બનાવવાના છો, કટકી કરીને નહીં. આમાં તમે સરસ મજાનું એક મરચું નાખજો એટલે જતું તીખું થાય. જો કે આ આદુ ખાઓ તો પાછું થોડુંક ગળામાં ઓલું અટકશે, એટલે તીખું ને ખારું ને સરસ મજાનું બનાવો ને તો મને બોલાવજો સરસ મજાના આદુના ભજીયા ખાવા. ભૂલી ન જતા હો. મને એડ્રેસ આપજો, હું તમારા ઘરે ખાવા આવીશ હો. એ બહાને તમે મને મળી શકશો હો. બાય બાય મિત્રો.